ઉત્સવ આખા ગામે ગામ ઉત્સવ છે બધી જગ્યાએ. તમે જોઈ શકો છો કે સર્વ દેશ આઝાદ થયું આજે પંચોતેર વર્ષ થયા. બેનર હરખું આવતું નથી, બેનર હરખું આવતું નથી, બરાબર. પરંતુ અહીંયા હજુ બી જાતિવાદ ચાલે છે. જે જમવાનું તો બધાનું એક સાથે બનાવ્યું હોય ને, એક સાથે જમવાનું બનાવ્યું છે, સરસ આયોજન કર્યું છે.
એક જ થાય.
તમારો વિડીયો લઉં છું.
હા, બરોબર.
જમવાનું બમવાનું બધું સાથે છે, પણ હરિજનોના કાઉન્ટરો અલગ છે ને, હરિજનોના કાઉન્ટરો અલગ છે.
હા, અલગ.
તમે જોઈ શકો છો કે આ આપણા દેશની સરકાર,
થાળીમાં એક જ જમવાનું, થાળી બધી એક જ છે.
થાળી બધી એક જ, બાકી કાઉન્ટરો હરિજનોના.
ખાલી કાઉન્ટર એક જ અલગ, બાકી કોઈ અલગ નહીં. ખાવાનું બધું ભેળું, પણ અલગ જ કાઉન્ટર, બીજું કઈ ભેળું જમવાનું, પણ થાળી એક અલગ, બધી અલગ ભેગી જ સમજે.
હમ બરાબર
અને જમવાનું મેં ભેળું જ છે સમજે, એવું નહીં કે અલગ ખાવ બે વાળવાના, એવું નહીં, ભેળા જ.
બરાબર. અચ્છા, ભેળા છે, બરાબર. તમે જોઈ શકો છો કે દેશ આઝાદ થયું આજે પંચોતેર વર્ષ થયા, તો મારા જેવાના કોઈને જમવા આવવું હોય તો મને અપમાનજનક થાય છે કે હું બધાની સાથે કેમ નથી જમી શકતો. તો આ મારો વિડીયો છે કે સરકાર સુધી પહોંચાડો, અને જો સરકાર ખરેખર આ દેશમાં જાતિ મુક્ત કરવા માગતી હોય તો એક સાથે જમશે તો મુક્ત થશે ને જાતિ.
હા, એ તો.
ઓકે.